આજે 16 તારીખની તમામ ગાયો હાજરમાં છે અને બીજા વેતરની અને ત્રીજા વેતરની ગાયો, તમામ ગાયો આજની 16 તારીખની હાજરમાં છે. અને આ 2-3 દિવસથી બચ્ચું છૂટી ગયું, 2-3 દિવસથી ફોન નથી ઉપડ્યા, એટલે આજથી હવે થોડા કામમાં હતા એટલે ફોન નહીં ઉપડ્યા, પણ આજથી તમામ ફોન આપણે ઉપડશે. આજે આ 16 તારીખનો વીડિયો છે. આ 16 તારીખની તમામ ગાયો મારી પાસે 10 લીટરવાળી ગાયો હાજરમાં છે અને બીજું વેતર અને ત્રીજું વેતર, એટલી ગાયો બીજા વેતરની, ત્રીજા વેતરની ગાયો છે. અને આ સવારના 9 વાગ્યા છે આજે 16 તારીખના. ગાયો દોવાયેલી છે એટલે થોડી તમને મગજમાં ઓછી બેસે. અને આજનો 16 તારીખનો આ વીડિયો છે. અને યુટ્યુબમાં જોતા હોય તો અને ફેસબુકમાં જોતા હોય તો અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો, અને આ બધી ગાય.